નમસ્કાર દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે વાત કરી રહ્યા છે આજના ખાસ દિવસની ને આજે છે વિશ્વ સામાજિક ન્યાય દિવસ. ન્યાય એ દરેક વ્યક્તિને મળવો એ ખૂબ જ અગત્યનો છે, પણ શું આજના સમયમાં આપણા સમાજમાં રહેતા દરેક ધર્મ અને જાતિના લોકોને તેમના જે મૂળભૂત મૂલ્યો છે, એમના જે મૂળભૂત અધિકારો છે એમને મળી રહ્યા છે? શું ખરેખર તેમને ન્યાય મળી રહ્યો છે? ન્યાયની પરિભાષા એમ તો આપણે કહી શકીએ છીએ કે દરેક રીતે દરેક ક્ષેત્રમાં ક્યાંક આપણને અલગ અલગ જોવા મળે, પણ આજે વાત આપણે સામાજિક ન્યાયની કરી રહ્યા છે. સામાજિક ન્યાય એટલે કે આપણી સમાજમાં રહેતા લોકોની સાથે કોઈ શારીરિક કે પછી કોઈ ધાર્મિક ભેદભાવ ન થાય, ગરીબીને લઈને કે પછી વાત જો આપણે શિક્ષણની કરીએ કે પછી વાત આપણે કરીએ ખાસ કરીને નિરક્ષરતાની, તો વંશવાદની કરીએ, એવા ઘણા બધા ભેદભાવો આપણા દેશમાં, આપણા સમાજમાં જોવા મળતા હોય છે ને એવા બધા જ ભેદભાવની સામે સામાન્ય નાગરિક અવાજ ઉઠાવી શકે અને સામાજિક ન્યાય માટે પોતે અવાજ ઉઠાવી શકે તે માટે તેમને જાગૃત કરવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. એટલે કે વિશ્વ સામાજિક ન્યાય દિવસની ઉજવણી યુનાઇટેડ નેશન્સ દ્વારા 2009થી દર વર્ષે 20 ફેબ્રુઆરીએ ઉજવાય છે. એટલા જ માટે આજે આ દિવસની પરિભાષાને તો સમજીશું, પરંતુ તેની સાથે સાથે સામાજિક ન્યાયને પણ સમજવાનો પ્રયાસ કરીશું, જેની માટે મારી સાથે અહીંયા જોડાયા છે સોનલબેન જોશી, એડવોકેટ પણ છે, સામાજિક કાર્યકર્તા છે, ચેતન ગોસાઈ પણ સામાજિક કાર્યકર્તા છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to Day Special. Sonalben, સામાજિક ન્યાય એટલે શું? આજે વિશ્વ સામાજિક ન્યાય દિવસની ઉજવણી આપણે સૌ કરી રહ્યા છે. આ વર્ષના સામાજિક ન્યાય દિવસની થીમ પણ છે બ્રિજિંગ ગેપ્સ અને બિલ્ડિંગ એલાયન્સ. દર વખતે અલગ અલગ થીમ્સ, લોકોને જાગૃત કરવાનો પ્રયાસ કે સામાજિક અન્યાય સામે અવાજ ઉઠાવવા માટે તેમને જાગૃત કરવાનો આપણે પ્રયાસ કરીએ છીએ. પણ સામાજિક ન્યાયની પરિભાષા પહેલા થોડી સમજવાનો પ્રયાસ કરીએ.
સામાજિક ન્યાય એટલે એવું છે કે બધા જ વ્યક્તિઓ કે જે પોતે આ દેશમાં રહે છે અને બધા જ લોકોને ઇક્વલ ઇકોનોમિકલી, સોશિયલી, પોલિટિકલી દરેક જગ્યા ઉપર ઇક્વલ ઓપોર્ચ્યુનિટીઝ મળે, ઇક્વલ બધાને ન્યાય મળવો જોઈએ, દરેક વસ્તુ માટે કોઈ ભેદભાવ ન હોવો જોઈએ, કોઈ પણ વ્યક્તિને ઊંચ નીચ, જાતિ, ધર્મ ના ભેદભાવ વગર દરેક વસ્તુ માટેની એમની પોતાના કરિયરને ઓરિએન્ટેડ ઓપોર્ચ્યુનિટીઝ મળી રહે. પોલિટિકલ ઓપોર્ચ્યુનિટીઝની વાત કરીએ, સોશિયલ, ઇકોનોમિકલ દરેક રીતે એમને પોતાની જે જીવવા માટેના જે ઓપોર્ચ્યુનિટીઝ હોય અથવા તો જીવવા માટેના જે અધિકારો હોય એ અધિકારો મેળવવાનો એમનો અધિકાર છે, એને સોશિયલ જસ્ટિસ કહેવામાં આવે છે. સોશિયલ જસ્ટિસ એટલે બધાની ઇક્વાલિટી. ખાસ કરીને બંધારણના કનેક્ટેડ જ આ વસ્તુ જોવામાં આવે છે કે બંધારણીય જે હકો છે એવી રીતે સોશિયલ તમે સારી રીતે જીવી શકો, સમાજની અંદર તમે ખુલ્લેઆમ રહી શકો છો, તમે જે ધર્મ પાળવા માંગો છો એ પાળી શકો છો, તમને જ્યાં કોઈ પણ જગ્યા ઉપર ભારત દેશની અંદર તમને વસવાટ કરવો છે તો તમે રહી શકો છો. એવું નથી કે અલગ અલગ સ્ટેટની અંદર જવા માટે તમારે પરમિશન લેવી પડે અથવા તો તમને આ જે સોશિયલ ન્યાયની જે પ્રક્રિયા છે બહુ વાઇડ અર્થ થાય છે, પરંતુ બધાને આ સરખો એમનો હક છે અને એ મળવો જોઈએ, એવી એક વ્યાખ્યા કરી શકાય. પિનલ.
જી બિલકુલ, તો બધાને સરખો હક મળવો જોઈએ અને એની સાથે જ એમના મૂળભૂત મૂલ્યો છે તેનું જે મહત્વ છે એ પોતે સમજવા જોઈએ. જી, આપનું શું માનવું છે ચેતનજી, આજના સમયમાં પોતાના મૂળભૂત મૂલ્યો અને હકો એના વિશે લોકો કેટલા જાગૃત જોવા મળે છે?
સૌપ્રથમ તો સૌ દર્શક મિત્રોને મારો નમસ્કાર. મારું નામ છે ચેતન ગોસ્વામી અને હું ભુજથી બિલોંગ કરું છું બેન. અને આપણે જે આજે વાત કરી રહ્યા છીએ વૈશ્વિક ન્યાય દિવસની, તો તમે કીધું એમ કે 2009 થી આ દિવસની શરૂઆત કરવામાં આવી છે અને સમાજના દરેક તબક્કાના માણસને કાયદાકીય રીતે, જેમ સોનલબેને વાત કરી એમ, બધાને સમાન ન્યાય અને સમાન હકો ફાળવવામાં આવ્યા છે. હવે કાયદો એ આપણા બધાનો પાલક પિતા છે, એવી રીતે આપણે વિચારીએ તો એના માટે બધા સમાન છે. વંચિત હોય, દલિત હોય, ધર્મ હોય, કોઈ પણ ધર્મનો પાલક હોય, એનું કોઈ પણ મતલબ બેકગ્રાઉન્ડ હોય, એજ્યુકેશન બેકગ્રાઉન્ડ હોય, પોલિટિકલ બેકગ્રાઉન્ડ હોય, કાયદો બધા માટે સમાન છે. એવી જ રીતે આપણે વાત કરીએ તો બધાને કાયદાએ પૂરતી તકો પાડી છે, પૂરતી તકો પૂરી પાડે છે. લેટ સપોઝ કે મને કોઈ તક મળી છે તો એ નહીં તક સોનલબેનને પણ કાયદો ઓફર કરે છે. એવું નથી કે સોનલબેનને કંઈક વિશેષ અધિકારોનું મતલબ સિંચન કરવામાં આવી રહ્યું છે અને મને એ અધિકારોથી વંચિત રાખવામાં આવી રહ્યું છે. તો કાયદાની દ્રષ્ટિએ આ બહુ જ ઉચ્ચ કોટીની વાત છે અને આપણા માટે આ બહુ સૌભાગ્યની વાત છે કે આજે આપણે આ દિવસે અમારા પણ તમે રિવ્યુઝ લેવા અમને બોલાવ્યા છે. અને એઝ અ સોસાયટીની અંદર કે જ્યારે કાયદો બધા માટે મતલબ ઇક્વલ છે, ત્યારે આપણી પણ એટલી જ રિસ્પોન્સિબિલિટી છે કે જ્યાં કાયદો નું મતલબ ક્યાંક શિરછેદ થઈ રહ્યું છે અથવા તો કાયદો ક્યાંક સમાન રીતે વહેંચણી નથી કરી રહ્યો હકોનું, ત્યારે આપણે એના માટે અવાજ ઉપાડી અને જે એ વર્ગ છે એના સુધી એની હકોનું પાલન કેવી રીતે આપણે કરાવી શકીએ અને એને મૂળભૂત અધિકારો અને મૂળભૂત હકો કેવી રીતે અપાવી શકીએ, એના માટેની કોશિશ આપણે સૌ મળીને કરતા રહીએ છીએ.
જી બિલકુલ સોનલબેન, વાત એ છે કે પોતે તો પહેલા આપણને લોકોને કેટલી જાણકારી હોય છે. ક્યાંક તો આપણે ગામડા વિસ્તારના લોકોને, પછાત વર્ગના લોકોની વાત કરીએ તો અમને તો પહેલા પોતે જ ખ્યાલ નથી હોતો કે ખરેખર એમના મૂળભૂત મૂલ્યો શું છે, ખરેખર એમના મૂળભૂત હકો શું છે, અને એ ક્યાંક ને ક્યાંક પીસાતા જોવા મળી રહ્યા છે અને એમની માટે જ સામાજિક કાર્યકર્તાઓ કામ કરે છે. સોનલબેન.
આમાં એવું છે પિનલ કે કદાચ જોયું હશે કે કોઈક અમુક સમાજના, પર્ટિક્યુલર સમાજના એ વરઘોડો કાઢ્યો, તો એ વરઘોડો ન કાઢવા માટે બીજા કોઈ સમાજના લોકોએ એને દબાવવાની કોશિશ કરી, માર્યો, ચંપલ મોઢામાં લેવડાવ્યું ને માફી મંગાવીને એવું બધું. એટલે આ જે થઈ રહ્યું છે એ ડિસ્ક્રિમિનેશન કહી શકાય, સોશિયલ જસ્ટિસનું વાયોલેશન કહી શકાય.
હમ હમ
સામાજિક રીતે જે ઇક્વાલિટી રીતે જીવવાનો કોઈ પણ ધર્મ તમે પાળી શકો, તમે તમારી રીતે જીવી શકો છો. જરૂરી નથી કે આ અમારું ને આ તમારું. કદાચ નવાઈ લાગશે કે સોશિયલ બંધારણ થયા બાદ કેટલા અમુક તો એવા લોકો છે કે જે લોકોએ પોતાના અલગ સંપ્રદાયો કર્યા છે, અલગ પ્રથાઓ કરી છે અને અલગ પ્રથાઓને અત્યારે કદાચ જે આજની જનરેશન જી છે, અગર એવું કહીશ પિનલ, તમારા જેવા યંગસ્ટર્સને કહીએ છીએ તો તમે લોકો પણ આનાથી બિયોન્ડ છો.
હમ
કે ભાઈ હવે આ બધી વસ્તુઓનું કોઈ માનતું નથી, પરંતુ અત્યારે હાલ પણ ગામડાઓમાં ને અમુક જગ્યા ઉપર આ વર્તન લોકો સાથે કરવામાં આવે છે કે તમે આ પર્ટિક્યુલર કાસ્ટના છો એટલે તમારો આ મંદિરમાં આવવાનો રાઈટ નહીં, તમારે આ જ કામ કરવાનું, તમે આ પોસ્ટ ઉપર તમે કામ કરી જ ન શકો, તમે આવી રીતે તો બોલી જ ન શકો, આવી રીતે વાત કરતી વખતે. એટલે તમે એ એક માનસિક રીતે એક ટેબુ છે ને એ જે સોશિયલ ઇક્વાલિટીની વાત કરીએ છીએ અથવા તો એ ઇક્વાલિટી ખરેખર નથી. એ મેન્ટલી રીતે હજી પણ કદાચ બહુ મોટા ક્લાસ, કદાચ 9 લાખ હું બોલું છું, ક્લાસ 1, 2, 3 અધિકારી હશે, છતાં પણ એ વસ્તુ એમને જે જાતિ વર્ણની હોય છે એ માઇન્ડમાં એ લોકો લઈને ચાલતા હોય છે. ગમે તેટલું કંઈ પણ હોય ને તો અમે તો આમ છીએ, અમે તો આમ છીએ. એટલે જે ઘુસાડ્યું છે એ સમાજે ઘુસાડ્યું છે, જે માઇન્ડની અંદર જે ઘર કરી ગયેલી વસ્તુઓ છે એ સામાજિક રીતે લોકો રહેતા, કોઈ પણ વ્યક્તિ ગમે તેટલો આગળ આવે છે. ખરેખર એજ્યુકેશન અને એના સંસ્કારો, એજ્યુકેશન વગર પણ સંસ્કારોથી, વ્યક્તિના બિહેવિયરથી, એના વર્તન ઉપરથી એ વ્યક્તિ બનતું હોય છે. ક્યારેય
પણ સોનલબેન, આપણે છે ને કેટલો બી પ્રયત્ન કરીએ ને કે જે પછાત વર્ગના લોકો હોય ને જેમની સાથે આ પ્રકારનો ભેદભાવ કરવામાં આવે છે એમને આગળ લાવવા માટે આપણે ઘણા પ્રયાસો કરે છે, પણ ક્યાંક ને ક્યાંક તો આપણે એ જોઈએ ને કે જ્યારે અનામત મળતી હોય ને ત્યારે જ એક અલગ પરિભાષા, એક અલગ રીતે તે લોકો દેખાઈ જ આવે છે ને. કારણ કે ચલો એક રીતે એમને અનામતથી ઘણા ફાયદાઓ તો થાય છે, પણ એની સાથે સાથે જે આપણે વાત કરીએ કે કદાચ એવા લોકોને અલગ નજરથી ના જોવામાં આવે કે એમને ખ્યાલ ના આવવો જોઈએ કે એ લોકો અલગ છે, પણ એ તો એનાથી જ આપણે જોઈ શકીએ છીએ કે ક્યાંક અનામત આપવામાં આવે ને ત્યાંથી જ આપણને એક અલગ ડેફિનેશન એ લોકોની માટે જોવા મળતી હોય છે.
આમાં એવું છે કે એ બાબા સાહેબ આંબેડકરે જ્યારે પણ કહ્યું હતું કે ત્યારે આજે અનામતની પ્રથા છે જરૂર પૂરતું જ રાખવાની વાત હતી, અત્યારે નથી. એના કદાચ બહુ મોટો સબ્જેક્ટ છે, પણ આપણે યુનિફોર્મ સિવિલ કોડની વાત એટલે જ કરી રહ્યા છીએ. ક્યાંક ને ક્યાંક એવું છે કે જેને અનામત મળે છે એને બહુ બધા હકો મળે છે. અને ઘણી વખત અમારી પાસે પણ ઘણા એવા કિસ્સા આવતા હોય કે જનરલ કેટેગરીમાં એ વ્યક્તિને કદાચ 91% હોય ને તો બી એને ઝઝૂમવું પડે અને એને એડમિશન ન મળે, અને 45% વાળો વ્યક્તિ ડોક્ટર થઈ જાય અને જે 91 વાળો વ્યક્તિ હોય ડોક્ટર ન થઈ શકે. એ કેવો ડોક્ટર થાય ખાલી જસ્ટ ઇમેજિન કરો. એટલે આ બધી ત્રુટીઓ છે. યુનિફોર્મ સિવિલ કોડની વાત કરી રહી છે સરકારને, હોપફુલી જલ્દીમાં જલ્દી આવે, લોકો એમની રીતે જીવે. ઇવન નામદાર હાઈકોર્ટે પણ અહીંયા પણ કહ્યું છે કે હવે તમારે ત્યાં તમે કઈ જાતિના છો કોઈ પણ એફિડેવિટમાં, કોઈ પણ એપ્લિકેશનની અંદર એનો ઉલ્લેખ નહીં કરવો. આપણને આ સોશિયલ જસ્ટિસ તરફ જ ગઈ રહ્યા છે.
હમ હમ હમ
ઇનિશિયેટિવ લીધું છે જે આપણા ચીફ જે ઓનરેબલ જજ છે હાઈકોર્ટના, એમને જે સુનિતા અગ્રવાલજી, એમને જે ઇનિશિયેટિવ લીધું છે, ઇનિશિયેટિવ ખરેખર રિમાર્કેબલ છે. અત્યારે તમે કયા વર્ણના છો, કયા જાતિના છો એટલે તમને ક્યાંથી ન્યાય મળે એ લખવાની જરૂર જ નથી, અને એ કાઢી નાખ્યું છે. એટલે આ બધી વસ્તુઓમાં સોશિયલ જસ્ટિસ અને સોશિયલ રિફોર્મેશન આવી રહ્યું છે અને પિનલ આવનારા સમયની અંદર ઘણું આવશે. અને આજની જે જનરેશન છે એ બહુ અલગ રીતેની જનરેશન છે, તમે એને ક્યાંક તમે મેન્યુપ્યુલેટ ન કરી શકો. એમના પોતાના ઓન માઇન્ડ છે, એમનું પોતાનું ઓન થિંકિંગ છે, એ પોતે પોતાના ડિસિઝન એમની રીતે રહેશે. એમનું કદાચ કોઈ કોઈ વસ્તુને જોવાનો તો કોઈ વિષયને જોવાનો એમનો પર્સપેક્ટિવ આપણા કરતા એકદમ અલગ છે, એમના અલગ વિચારો છે. એટલે સોશિયલ જસ્ટિસ માટેની આવનારા સમયની અંદર ઇક્વાલિટી રહેશે અને ઘણું બધું આગળ વધશે એવું મારું માનવું છે.
જી બિલકુલ, અને આ દિશામાં કામ પણ થઈ રહ્યું છે. આપણે જોઈ જ રહ્યા છે કે એ દિવસની રાહ પણ આપણે જોઈ રહ્યા છે કે કદાચ આપણે બહુ દૂર નથી કે દિવસ આપણને જોવા મળે કે બધાને જ, બધા ધર્મના જાતિના લોકોને પણ એક નજરે જોવામાં આવે, એની સાથે સાથે એક જેવા હકો અને અધિકાર મળી શકે. ચેતનજી, ક્યાંક આપને પણ લાગે છે કે અત્યારે આ ડિફરન્સીસ છે અને એનો ક્યાંક ગેરફાયદો પણ ઉઠાવવામાં આવે છે અને એને જ કહેવાય છે સામાજિક અન્યાય?
સાચી સાચી વાત છે. હું બેન સોનલબેનની વાત સાથે બિલકુલ સહેમત છું. એમને કીધું એમ કે આજની તારીખો ભારતના અમુક ગામડાઓમાં, આપણે તો ગુજરાતમાં રહીએ છીએ, તો ગુજરાતના અમુક ગામડાઓમાં બેન એટલી બધી અંદર મતલબ સરકારે બહુ પ્રયત્નો કર્યા છે, પણ છતાંય ક્યાંક ને ક્યાંક, ક્યાંક ને ક્યાંક એવું રહી ગયું છે, જે માણસની મતલબ માનસિકતા ધીમે ધીમે સુધરી રહી છે કે મતલબ 100 એક બે જણાને આવું અન્યાય થયું હશે, આપણે સમજીએ છીએ, પણ હવે આપણે એ લોકો સુધી પહોંચી અને એમને બેને કીધું એમ મંદિરોમાં પ્રવેશનું હિન્દુ સમાજના વિવિધ આગેવાનો દ્વારા પ્રયત્નો થઈ રહ્યા છે, એને એજ્યુકેશન આપીને મુખ્ય ધારામાં પ્રવાહમાં કે મુખ્ય ધારામાં કેવી રીતે જોડી શકીએ જેથી એ સક્ષમ થાય. પ્રાથમિક તબક્કે અભ્યાસથી સક્ષમ થશે, પછી એ સમાજમાં સક્ષમ થશે અને ધીરે ધીરે એ સમાજના જે વ્યક્તિનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે એ પરિવારો સક્ષમતા તરફ આપણે લઈ જઈ શકશું. અમે પણ એવા પ્રયત્નો વિવિધ ગામડાઓમાં કરી રહ્યા છીએ કે મતલબ આ જે એકદમ છેલ્લા તબક્કાના માણસો છે, બિચારા એકદમ રોજનું પેટીયું રડીને રોજ ખાય છે, એવા સુધી પહોંચવાનું, એને શિક્ષણથી માહિતગાર કરવાનું, એને શિક્ષણ કેવી રીતે આપી શકીએ, કેમ કે શિક્ષણ જ બેન એવું છે પાયાની સુવિધા, જેથી એને મુખ્ય પ્રવાહમાં આપણે ઇઝીલી લઈ આવી શકશું. બાકી એક માણસ જો ઘરમાંથી એક સભ્ય શિક્ષિત થશે તો પરિવાર ઓટોમેટિક શિક્ષિત થશે અને એનો અસર આપણે લાંબા ગાળે સમાજમાં આપણે બહુ સરસ રીતે એનો લાભ મળશે. અને આપણે જે કલ્પના કરી રહ્યા છીએ
પણ ચેતનભાઈ, એ જ શિક્ષણમાં, જે શિક્ષણ થકી આપણે એવું વિચારીએ છીએ કે ક્યાંક આ સામાજિક ન્યાય જે જોવા મળે છે એને આપણે રોકી શકીએ, એ જ શિક્ષણમાં પણ ભેદભાવ જોવા મળે છે.
બેન, એ વાત 110% આપણે સમજવી પડશે કે ક્યાંક ક્યાંક બેને સોનલબેને વાત કરી એમ કે ભાઈ 98% વાળાને મતલબ ત્યારે એવું અસમાનતાની વાત લાગે છે કે 98% વાળા રહી જાય છે ને 48% વાળાને આગળ આવી જાય છે. પણ બેન એ હવે બંધારણે આપણે આપેલી જે ત્રુટિ છે એને આપણે કેવી રીતે ડિલીટ કરી અથવા તો એનામાં કેવી રીતે સંશોધિત વસ્તુ એડ ઓન કરીને આપણે સમાજમાં જે એનું એકચ્યુઅલ બેનિફિટનો જે પ્રોગ્રામ હતો એને આપણે મેક્સિમાઇઝ કરી શકીએ. તમે સમજ્યા કે ધારો કે જે સંવિધાને લખેલું છે કે ભાઈ મેક્સિમમ લોકોને આ રીતે તમે મુખ્ય પ્રવાહમાં જોડો, તો હવે એનામાં એક ત્રુટિ આપણે મળી છે તો એને આપણે સંશોધિત કરીને એને આગળ કેવી રીતે વધારવું એ સોનલબેન ને તમે બધા આપણે મતલબ મળીને કંઈક ને કંઈક એને વિચારીને સરકારને રજૂઆત કરીશું.
જી બિલકુલ, આવી રજૂઆતો તો ઘણી થઈ રહી છે, છતાં જોઈએ છે આપણે કઈ દિશામાં આગળ વધીએ છીએ. સોનલબેન, હવે મહિલાઓ સાથે થતા સામાજિક અન્યાય વિશે શું કહેશો? ઘણી પરંપરાઓ અને રીતિ રિવાજોના નામે આજે પણ મહિલાઓ સાથે જે સામાજિક અન્યાય થાય છે તેની માટે શું કહેશો? કારણ કે આપની પાસે તો એવા ઘણા આપના અનુભવો હશે કે રોજના એક એવા કિસ્સાઓ કદાચ આપની સામે આવતા હશે કે જે આ વાતને સાબિત કરતા હોય કે આજે પણ મહિલાઓ સાથે સામાજિક અન્યાય થઈ રહ્યો છે.
100% હું એવું કહીશ કે જેન્ડર ઇક્વાલિટીનો એક તો સૌથી મોટો પ્રશ્ન છે. એના માટે કદાચ બહુ બધા સેમિનાર્સ ને ઇવન ઇન્ટરનેશનલ પેપર્સ અમે લોકો બી સબમિટ કરીએ છીએ, પરંતુ જે કહેવાય ને કે અવેરનેસ જે આવી જોઈએ નથી લોકોમાં. આજના રોજે બી અગર હું વાત કરું કે હમણાં જ એક કિસ્સો છે કે જે પોતે કદાચ બહુ જ મોભાદારી અને પૈસાદાર ઘરનું વ્યક્તિત્વ, દીકરીના લગ્ન થઈ ગયા છે અને હજી પણ જ્યારે ચર્ચા આવે ત્યારે મારા દીકરો નથી, 10 એબોર્શન કરાવે છે વાઈફના, અને બે દીકરીઓ છે, દીકરીઓ સાથે સારું વર્તન ન કરવું, ભાઈના બે દીકરાઓને રાખવા, એમને બધી જ વસ્તુઓ આપવી, દીકરીને પૈસાદાર હોવા છતાં એક 100 રૂપિયા જેવી એક પોકેટ મની પણ નહીં આપવી, દીકરીઓ સાથેનું વર્તન, દીકરી ભણવું છે એ એને ભણવા નહીં દેવું. આ આપણે કઈ જગ્યાની વાતો કરી રહ્યા છે? ત્યારે આજના ભણેલો ગણેલો મોભાદાર પૈસાદાર વર્ગ એમના ઘરની આજની વાત છે કે આજે મારે અર્જન્સીમાં જવું પડ્યું, મેં જોયું કે બેનના 10 વખત તો કદાચ ક્રિએટિંગ કરાયા છે અને એબોર્શન્સ કરાયા છે, અને આવી સિચ્યુએશન્સ લોકોની અને આવા કિસ્સા લોકોના રોજ જોઈએ છે. એક કેસ આવો જ એક કેસ છે જે અત્યારે નામદાર ફેમિલી કોર્ટમાં પેન્ડિંગ છે અને અત્યારે એની કેસ ચાલી રહ્યો છે. હું લડી રહી છું એ વસ્તુમાં. એટલે દીકરીઓ સાથે દીકરાઓ માટે જાણે મશીન સમજી બેઠા હોય એવી રીતે એમની સાથે અબોર્શન કરાવવા, એ લોકો સાથેની જાતીય ક્રૂરતા કરવી, ઇવન શારીરિક, હજી તો વાત કરીએ તો મેરિટલ રેપની વાતની વાત છે ત્યારે સામાજિક ન્યાય મળશે. દીકરીઓ સાથે જે કોઈ પણ દીકરી હશે કે જેના લગ્ન પછી એક વખત એની મરજી વિરુદ્ધ અગર શારીરિક સંબંધ ન બંધાયો ને એવી કદાચ કોઈ દીકરી નહીં હોય. 99.99% આવા હશે કે જેની સાથે કદાચ એની મરજી ઈચ્છા વિરુદ્ધ, કારણ કે સ્ત્રી પુરુષને પત્ની થઈને સર્વસ્વ સોંપી દેતી હોય છે, એની ઈચ્છા હોય કે ન હોય પુરુષને ખુશ રાખવાનો પ્રયત્ન કરતી હોય છે. આ મેન્ટાલિટીમાંથી લોકોએ બહાર આવવાની જરૂર છે. હવે ઇક્વાલિટી છે, પોતાની રીતે જીવવું, પોતાને નથી ગમતું તેની ના પાડવી એ પણ બહુ મહત્વનું છે. કોઈને નારાજ થઈ જાય પણ તમારી વિલ નથી ને. બધાએ પોતાના માટે જીવતા શીખવું, અવાજ ઊંચો રાખીને પોતાની કહેવાય ને કે હેડ અપ રાખી.
પણ એક વાત એવું કહીશ, ઘણી એવી મહિલાઓ છે ગામડાની કે જેમણે તો પોતે જ આ વાત માની લીધી છે કે અમે તો મહિલાઓ છે ને એટલે અમારી સાથે આ થાય જ, અને એ સ્વીકારી લીધું. ક્યાંક એવી મહિલાઓના પણ આ વસ્તુ આપણે
યસ યસ પિનલ, અને દારૂ પીને આવતો પતિ રોજ રાત્રે આવીને સીધી જે શારીરિક સંબંધની માંગણી કરવી અને એની પાસે કોઈ ઓપ્શન્સ નથી હોતો એ સંતોષ્યા સિવાય. અને એના સિવાય પણ કહું, હું તો તને નવાઈ લાગશે પિનલ, તું ગામડાની વાત કરું છું ને, હું તને ગર્ભ શ્રીમંત ઘરની વાત કરું છું. કારણ કે જે રીતે એક્સ્ટ્રા મેરિટલ અફેર છે કે હું મારા પતિને ખુશ નહીં રાખું, એની પાસે પૈસો છે, એના ઓફિસમાં 10 છોકરીઓ છે, હું એનું એ કહેશે હું એમ નહીં કરું તો એ મને છોડી દેશે અને મારા કરતા બીજાના પ્રેમમાં પડી જશે. એટલે આ જે ઇન્સિક્યોરિટીઝ છે એની કારણે ક્યાંક ને ક્યાંક આની અંદર શું થઈ રહ્યું છે તો સ્ત્રીઓનું પતન થઈ રહ્યું છે, સ્ત્રીઓ સાથેનું વર્તન ખરાબ થઈ રહ્યું છે, સ્ત્રીઓ પોતાની જે જેન્ડર ઇક્વાલિટી અથવા તો પોતાના સ્વમાન સાથે જીવવાની વાતોને એ ક્યાંય ને ક્યાંય ડિનાય કરી રહી છે, પોતે પોતે સરેન્ડર થઈ રહી છે. જ્યાં પોતે ભગવાને જન્મ આપેલો છે પોતે પોતાની રીતે જીવે, જ્યાં સામાજિક રીતે અને કાયદાની દ્રષ્ટિએ જ્યારે તમને પ્રોટેક્શન મળે છે તો એ કાયદાનો ઉપયોગ કરો. ના કહેતા શીખવું પડશે. ત્યારે મહિલાઓ તો પિનલ ના કહેતા શીખી જ નથી. આજના જમાનામાં પણ હજી પણ કદાચ 10% સ્ત્રીઓ એવી હશે 100માંથી કે જે કદાચ ના બોલતા શીખતી હશે કે નો મીન્સ નો, કશું થતું જ નથી. આજે પણ એમને મારવામાં આવે છે, આજે પણ એમની સાથે ખરાબ રીતે, ઇવન કહેવાય ને મેણા ટોણાની વાત છે, તારા વસ્તુઓ દેજ હજી એક્ઝિસ્ટ કરે છે, દેજ માંગવામાં આવે છે, દેજનું સ્વરૂપ બદલાયું છે. હવે ડેસ્ટિનેશન વેડિંગ હોય છે, પાર્ટી પ્લોટનું સિલેક્શન હોય છે, ફંક્શન્સ ઉપર હોય છે. એટલે અત્યારે ખાસ કરીને સોશિયલ જસ્ટિસ માટે, હું મહિલાઓ માટે સોશિયલ જસ્ટિસ મળે ને એ બહુ મહત્વનું છે. મહિલાઓ મારી બહુ પીડિત છે, મહિલાઓ સાથે બહુ ખરાબ વર્તન સમાજમાં દરેક જગ્યા ઉપર થઈ રહ્યું છે. ઘરમાં, બહાર, પોલીસ સ્ટેશન જાય છે તો પણ એને ન્યાય મેળવવા માટે બહુ જ વિલંબ થાય છે અને એને કોઈ સિરિયસ નથી લેતું. ઘરમાં બાળક જન્મે તો એ બાળક જન્મે એ કેવું જન્મ્યું, પહેલા તો દીકરો કે દીકરી જન્મ્યો એમાં પણ સ્ત્રીને કોસવામાં આવે છે, કેવું ભણ્યું તો પણ સ્ત્રીને કોસવામાં આવે છે, આગળ જઈને શું કરશે એના માટે પણ સ્ત્રીને કોસવામાં આવે છે. કોઈ જવાબદારીમાં ક્યાંય પુરુષને કોઈ કહેવાય ને કે એને ક્યાંક લેવા જ નથી, એને એનું કોન્ટ્રીબ્યુશન અથવા તો એને એ વ્યક્તિનો અધિકાર ગણવામાં જ નથી આવતો. આવું થઈ રહ્યું છે પિનલ.
જી બિલકુલ, અને એટલા જ માટે એવી મહિલાઓ પણ પોતાની સાથે થતા આવા અન્યાય સામે અવાજ ઉઠાવે એમને પણ જાગૃત કરવા માટેનો આ દિવસ માનવામાં આવે છે. હવે ચેતનભાઈ, આજે આજના સમયમાં ભારત દેશની વાત કરીએ તો વિવિધતામાં એકતાનું ઉદાહરણ છે આપણો દેશ. આ સમાજમાં દરેકે દરેક જાતિના લોકો રહે છે, પછી હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય, ઈસાઈ હોય. ત્યારે ઘણી વખત જો કોઈની ધાર્મિક લાગણીઓ પણ દુભાતી હોય છે, ક્યાંક ધાર્મિક ભેદભાવ અને એની સાથે ક્યાંક આપણે એ પણ જોઈએ છે કે બહુ જ સામાન્ય એવી બાબત, લોકો છે ને આજે લુક્સને લઈને શારીરિક ભેદભાવ પણ કરતા હોય છે. શું કહેશો તેવા પ્રકારના અન્યાય માટે?
એકદમ બેન સાચી વાત છે. આપણા બંધારણમાં આર્ટિકલ 14 મુજબ કે આપણે કોઈ પણ ધર્મ, કોઈ પણ જગ્યાએ રહેવાનું કે કોઈ પણ ધર્મ પાળવાનો આપણે મૂળભૂત અધિકાર આપેલું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આપણા લુક ઉપર કે આપણી જે બહારી પહેરવેશ છે એના ઉપરથી સામાજિક ભેદભાવ થવાનું ચાન્સીસ રહે છે. એ એકદમ 100% સાચી વાત છે, આપણે સ્વીકારવી જ પડે. પરંતુ બેન સાથે સાથે એવું પણ છે, પણ ઘણી જગ્યાએ હિન્દુઓ છે, ઘણી જગ્યાએ મુસ્લિમો છે, શીખ છે, ઈસાઈ છે, એમને પણ પોતાની સ્વતંત્રતા કોઈ ઉપર થોપવાનો અધિકાર નથી. આજે હું સાયલેન્ટલી કોઈ મતલબ રહી રહ્યો છું તો મારી સ્વતંત્રતાને બીજા કોઈના મતલબ કોઈ પણ બીજા અનુયાયીઓએ મારા ઉપર એમની સ્વતંત્રતા થોપવાનો કોઈ અધિકાર નથી. એ પણ આપણે બેન આજના દિવસે સમજવું જોઈએ કે આપણે એક સમાન સોસાયટીમાં રહ્યા છીએ, આપણે એક કાયદાને માનવાવાળા માણસો છીએ, આપણે બધા માટે કાયદો સમાન છે. ત્યારે બધાએ એકબીજાનો પોતાનો સૌહાર્દ છે એ જાળવી અને એકબીજા સાથે સૌહાર્દપૂર્ણ રહી અને કાયદાની ભાષામાં એક સરસ સોસાયટીનું અથવા તો સરસ સભ્ય સમાજનું નિર્માણ તરફ આપણે જવું જોઈએ બેન.
જી જી બિલકુલ. પણ આજના સમયમાં આપણને હજી પણ એવું જોવા મળે છે, ચલો ધાર્મિકની ધર્મની વાત તો આપણે કરી, પણ વાત કરી કે ક્યાંક આજે આપણે દેખાડાના સમયમાં જીવી રહ્યા છે, લોકોને એટલો દેખાડો કરવો છે, લુક્સને લઈને, પર્સનાલિટીને લઈને, દરેક વાતને લઈને, એમાં પણ ક્યાંક એકબીજાની સાથે આપણે અન્યાય કરતા લોકોને જોઈ રહ્યા છે.
હા, બિલકુલ બિલકુલ બેન, આજનો જે જમાનો છે બેન, સોશિયલ મીડિયાનો જમાનો છે. એકબીજાને એકદમ દેખાદેખી અને આંધળો અનુકરણ થઈ રહ્યું છે. તેમાં બેન આપણે ખબર જ નથી પડી રહી કે આપણે કઈ દિશામાં નૈતિક અધપતન બાજુ જઈ રહ્યા છીએ. હવે તમને કહું બેન, વેદોક્ત વાતોમાં એવી રીતે લખેલું છે કે આપણે છે ને આપણી જે મતલબ આપણી જે વ્યવહાર છે ને એનાથી આપણું ખરેખર ચરિત્ર નિર્માણ થવું જોઈએ. એની જગ્યાએ અત્યારે માણસો માત્ર ને માત્ર દેખાવને એની પરિમાણ માની રહ્યા છે, એટલે આ બધા પ્રશ્નોનું સર્જન થયું છે બેન, મારી દ્રષ્ટિએ.
જી જી જી. સોનલબેન, હવે વાત જયારે કાયદાકીય રીતે કરીએ ને ત્યારે શું કહેશો, આ સામાજિક ન્યાય અપાવવા માટે આપણા અત્યારના કાયદાઓ કેટલા મજબૂત જોવા મળી રહ્યા છે? અને એની સાથે સાથે સરકારની વાત કરીએ, કોઈ પણ સરકારની વાત કરીએ, પછાત વર્ગના લોકો માટે કે પછી દરેક વ્યક્તિ માટે જે તે યોજનાઓ બનાવવામાં આવી છે કે જેથી લોકોને સામાજિક ન્યાય મળે, એ યોજનાઓ ખરેખર આપણને પાયા સ્થળે કેટલી સાર્થક જોવા મળી રહી છે?
પહેલી વાત તો એ છે કે કાયદાઓ બધા જ મજબૂત છે, વખતો વખત એમેન્ડમેન્ટ આવેલા છે. પ્રોબ્લેમ એ છે કે એ મુજબની એફઆઈઆર થવી, એનું અમલીકરણ થવું અને ખાસ કરીને પોલીસ આની અંદર વચ્ચે આવે છે. એકદમ કહેવાય નિષ્પક્ષ થઈને એની તપાસ કરવી, ઇન્વેસ્ટિગેશન્સ કરવું, તો સોશિયલ ન્યાય બધાને ઇક્વાલિટીની વાત કરીએ છીએ એ એને મળી શકે. બાકી નામદાર કોર્ટની અંદર ન્યાય મળી શકે છે, પરંતુ કોઈ એફઆઈઆર થાય છે તેની જે તપાસ હોય છે પોલીસ ડિપાર્ટમેન્ટમાં હાથમાં છે અને ત્યાં ભ્રષ્ટાચારનું પ્રમાણ ઘણું એવું છે અને ભ્રષ્ટાચારના કારણે સોશિયલ ન્યાય મળવો એ બહુ અઘરો હોય છે. મેં કીધું જેન્ડરનું, હજી આની અંદર એલજીબીટી નું બી આવે છે, એ લોકોની સાથે ડિસ્ક્રિમિનેશન થઈ રહ્યું છે, એ લોકોના અધિકારોને લઈને પણ બહુ મોટી ડિમાન્ડ આવી રહી છે, એ લોકો વિશે પણ ચર્ચાઓ થઈ રહી છે.
હમ હમ હમ
આ બધા કાયદાઓ આવી રહ્યા છે, એ કાયદાઓની અંદર કેવી રીતના લોકોને સમાવેશ કરવામાં આવ્યો, ક્યાંક એમના બંધારણીય હકોનું છીનવાઈ ન જાય, એ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખવી એ ખૂબ જરૂરી છે. પણ પિનલ, આવનારો સમય કદાચ એટલો કઠિન હશે કે કદાચ સ્ત્રીઓનું મૂલ્ય ખૂબ જ ઘટતું જશે અને સ્ત્રીઓ સાથેના જે ગુનાઓ છે એ વધવાની શક્યતા વધારે છે, કારણ કે જે પ્રમાણે લોકો સાયબર પાછળ અથવા તો જે પ્રમાણે આ ફોનના યુગમાં, આઈટીના યુગમાં જે માનસિક રીતે માણસ વ્યક્તિ વિકૃત થતો જાય છે. WHO એ પણ આંકડા રજૂ કર્યા છે કે 70% લોકોને માનસિક બીમારી હોઈ શકે આવનારા વર્ષોની અંદર. આ બધી જ વસ્તુઓ જોવી રહી, સમાજને સુધારવાની જરૂર છે. કાયદા તો છે, સમાજે સુધારવાની જરૂર છે. સમાજ અગર સુધરે છે, બધાને ઇક્વાલિટીની જેમ જોવે છે.
સોનલબેન, સમય તો ઓછો છે, આપણે વાત કરી ચોક્કસપણે કાયદાઓ તો છે, પણ છતાં પણ એ કાયદાનો સદુપયોગ કેટલો? આજે અહીંયા અંતમાં એક બીજા એક પ્રકારનો ભેદભાવ પણ આપણને જોવા મળે છે. કોઈની સાથે સારી ઓળખાણ હોય, કોઈ રાજકારણમાં કોઈ પોતાનો વ્યક્તિ હોય કે પછી વગ ધરાવતો વ્યક્તિ હોય, ત્યારે પણ નાની નાની બાબતમાં પણ આપણે એ ભેદભાવને થતા જોતા હોઈએ છીએ. સોનલબેન.
100% હું રોજ જોઉં છું આમાં કે જયારે કોઈ વ્યક્તિ વગદાર હોય, બહુ પૈસાવાળો હોય, તો એનું પહેલા ફરિયાદ, એને બેસવા માટે ચા પાણી બધું પૂછવાનું, અને કોઈ ગરીબ માણસ જાય છે તો એને રવાના કરી દેવો અને ધક્કો મારીને કાઢી મૂકો. એટલે મારા જે ગરીબ લોકો છે અથવા મારી જે દીકરીઓ છે એને કદાચ ન્યાય મેળવવા માટેનો ભયંકર વિલંબ કરવામાં આવે છે. પોલીસ ડિપાર્ટમેન્ટ ધડમૂળથી ફેરફારો કરવામાં આવે, એ લોકોની ટ્રેનિંગ, એ લોકોનું બિહેવિયર, અત્યારે ઘણું બધું થઈ રહ્યું છે, પણ ઘણા ચેન્જીસની જરૂર છે તો લોકોને ન્યાય મળે. અને દરેક જગ્યાએ એડમિશન હોય, છોકરાનું એડમિશન હોય, છોકરાના એડમિશનની વાત હોય, હોટલમાં જમવા જવાની વાત હોય, કોઈ પણ જગ્યાએ હોય, તો જે માણસ પાસે પૈસો છે તે એને પહેલા પ્રેફરન્સ આવે છે.
જી જી પણ એ સામાજિક
એમાં ઇક્વાલિટી ખરેખર નથી અને ક્યાંક ને ક્યાંક રીચ લોકો વધારે રીચ થાય છે અને ગરીબ વ્યક્તિ વધારે ગરીબ થઈ રહ્યો છે, વર્ગ થઈ રહ્યો
જી બિલકુલ, અને જ રોકવાનો પ્રયાસ આપણે કરીએ છીએ ને આ એક નાની નાની બાબતો છે ને એ પણ દરેક વ્યક્તિ માટે એક સામાજિક અન્યાય.
છે.
સમય અહીંયા સમાપ્ત થાય છે. સોનલબેન, ચેતનભાઈ, આપ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપને ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you, thank you, thank you.
વિશ્વ સામાજિક ન્યાય દિવસ, તેની પરિભાષાને તો સમજવાનો પ્રયાસ કર્યો છે, પરંતુ છતાં પણ આજના દિવસે આ બધી જ બાબતોને સમજો ને આ નાની નાની બાબતમાં થતા આપની સાથેના અન્યાય સામે અવાજ ઉઠાવો. કાયદા તો છે, પરંતુ કાયદાનો સદુપયોગ કરવો એ કેટલો જરૂરી અને એની સાથે સાથે બધી જ એવી યોજનાઓ કે જે ખરેખર સામાન્ય નાગરિકને સામાજિક ન્યાય આપવા માટે બનાવવામાં આવી છે તે પાયા સ્થળે કેટલી સાર્થક છે તેના વિશે ચર્ચા કરવાનો પ્રયાસ કર્યો છે. Day Special કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.